આપણે કરીએ દખલ. હવે નેચરમાં બધું ઇનબેલેન્સ કરી નાખ્યું બધું. આ બધા કેટલું બધું આ વરસાદ સિઝનના ચેન્જ થવાનું કારણ આ બધું ને, આપણે બેલેન્સ તોડી નાખ્યું આપણું નેચરનું, એટલે ગડબડ તો આપણે કરીએ. એટલે મહારાજ યોગી બાપાએ કહ્યું કે પછી બીજી વાત, ઓલા ભૂત બધા વર્ગે છે ને, કાઢે છે ભૂત, તો યોગી પ્રમુખ સ્વામી પાસે લાયા ઓલા, તો બાપાએ પાણી બધું આપ્યું ને ભૂત નીકળ્યો નહીં. 2-3 વખત આવું થયું. પછી એકવાર આપણા સંતો કે બાપા આ તમે ભૂત નથી કાઢી શક. બાપા હસ્યા, હા જો, એટલે he knows what is doing, નહીં તો હસે નહીં. પ્રમુખ સ્વામી હસ્યા. સ્વામી કે ગુરુ વિચાર તો કરો કે આ જો ભૂત નીકળે તો આખા હિન્દુસ્તાનના ભૂત અહીં આવે, પછી આપણે ભૂત કાઢવા કે આ સત્સંગ કરાવો. એટલે જો અત્યારે ડોક્ટર છે, એફઆરસી ડોક્ટર છે, હાર્ટ સ્પેશિયાલિસ્ટ છે અથવા હાર્ટ ઓપરેશન કરેલો છે, એને તમે કહો કે સાહેબ આ પાટાપીન ડ્રેસિંગ કરી આપો ને, એ કે ભાઈ મારું કામ નહીં. એટલે he does not know dressing. પણ હવે એ ડ્રેસિંગ એમાં જેટલો ટાઈમ લાગે એમાં તો એક ઓપરેશન કરી નાખ્યો એટલે હાર્ટ, એની પાસે ડ્રેસિંગ ના કરાવવાનું હોય, એ તો ઓપરેશન કરીને પછી સિવાય ના રહે, એ બીજાને પાસ ઓન કરે, એ તો ખાલી કટ કરીને આમ કહીને પછી પાછળ બીજા ડૉક્ટરો બધું પૂરું કરે. હવે એની પાસે ડ્રેસિંગ કરાવો. એટલે આ સ્વામી જેવા પુરુષ છે, સ્પેશિયલ મિશન છે. આમ આ બધું જે દેખાય છે એવું નથી. અને આપણે એમની પાસે આવીએ છીએ, જઈએ છીએ, પરચા થાય છે, નથી થતા એવું નહીં, ના થતા આવું બોલતા ઠીક. શ્રીજી મહારાજે લાખો પરચા આપ્યા છે, છતાં એમ નિષેધ કરે છે. ના, હવે આપ્યા છે શા માટે? કે કોઈ સીધે સીધું આવે એમ નથી અહીં સ્વામી પાસે. કોઈ સીધું થોડુંક કંઈક આમ લેવડ દેવડ હોય ને, ટ્રાન્ઝેક્શન તો જ થાય. આપણે તમે કોઈ દુકાનમાં ચડો ને પછી વ્યાજબી કિંમત હોય, ભાવ હોય તો બધું ચાલે આગળ કામકાજ. પછી એક જ બાજુનું હોય તો દુકાન ના જાય, તો બંધ કરવી પડે. અમે બિહારમાં ગયાજી પટના ગયા, ઓલા ભાઈ ગ્રાહક આવે ને તમાકુની દુકાન, એટલે આમ કરે એટલે એક કપ ચા લાવે, આમ કરે 3 કપ ચા લાવે. અમે ત્યાં 20 મિનિટથી બેઠા, અમે કહા ચાની દુકાન છે કે તમાકુ દુકાન છે? બધા જઈને ચા પાયા કરે. પછી ખબર પડી ગઈ ચા કપ ચા પાય પછી 5 ગુણી તમાકુનો ઓર્ડર લઈ લે અને બધું તમાકુ તો ગોડાઉનમાં પડી ગયું, ત્યાંથી પછી ઓલા ડિલિવર કરી દે. એટલે અહીંયા તો ખાલી ચા જ પાવાનું હોય, કામ તો ત્યાં ચાલતું.
આ સત્સંગની અંદર આજે બધું આપણને પરચા આપ્યા કરે, આપણું કામ થાય એવું ચા પાયું છે. બાકી એમનો બિઝનેસ તો મોક્ષનો છે. આ જીવને ભવસાગર પાર ઉતારવું એ છે મેઇન થિંગ. આપણે ભલે તમે ગમે હોવ, he knows what is doing. એટલે એ ઉતાવળ ના કરે, કાંઈ ના કરે, બેઠા એને કરીને આપણું ડેવલપમેન્ટ થાય. એટલે પરચા જો મહારાજ પરચા આપ્યા છે. પ્રમુખ સ્વામી કરચેલિયા ગામ છે ચીખલી તાલુકામાં, ત્યાં એક એમની મૂર્તિ હતી, એમાંથી પાણી ટપક્યા કરે, 5 કલાક પાલો ભરાઈ જાય. આ કેટલાય જણે જોયું છે આ, એમને એમ નહીં. એટલે પછી અમે, હું સાથે હતો પ્રમુખ સ્વામી સાથે, આ ઉનાળાના દિવસ હતા, ત્યાં ગરમી, દેશની ગરમી તો તમને ખબર છે. સ્વામી એ જ ઘરે આવ્યા, આ જ્યાં પરચો થતો ને ત્યાં ઓલા હરિભક્તો કહેવા લાગ્યા કે બાપા આ તો અહીં મૂર્તિ છે ને, એમાંથી પેલું પાણી ટપકે આમ ને તેમ બધી વાત કરવા લાગ્યા. સ્વામી આવેલા ત્યાં 15 પધરામણી કરીને, સ્વામી તો રેપ ઝેપ પરસેવો થઈ ગયેલા. સ્વામી આમ કર્યું, આ પાણી કામમાં આવશે કે આ પાણી કામમાં નહીં આવે. વળાઈ દીધી વાત. મહેનત કરો, શ્રમ કરો, આ સત્સંગ કરાવો છે, આ ખોટા ધતિંગ ના કરતા, પરચા પરચીના અને તેને એમાં ચડતા જ નહીં. તમે વર્તન શુદ્ધ રાખો, મનની શુદ્ધિ રાખો, હૃદયની શુદ્ધિ રાખો, ગુણની કેળવણી કરો, આધ્યાત્મિક આપણે જ્ઞાન મેળવો, એ કરવાનું છે. આ પરચા પરચી એ બધું તો ખોટો રસ્તો છે. એટલે મહારાજ એ વાત કરે છે.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, મોટા માણસ સાથે અમારે જાજુ બને નહીં. શા માટે? જે એને રાજ્યનો અને ધનનો મદ હોય અને અમારે તો ત્યાગનો અને ભક્તિનો મદ હોય, માટે કોઈ કેને નમી દે એવું કામ નથી. અને કોઈ મોટા માણસને જો સમાધિ કરાવીએ તો કાંઈક ગામ ગરાસ આપે, તેની તો અમારા હૃદયમાં લાલચ નથી. કેમ જે ગામ ગરાસ તો સુખને અર્ધી ઈચ્છીએ, કે અમારે તો નેત્ર મીચીને ભગવાનની મૂર્તિનું ચિંતન કરીએ તેમાં જેવું સુખ છે તેવું 14 લોકના રાજ્યની વિશે પણ નથી. અને જો ભગવાનના ભજનમાં જેવું રાજ્યની વિશે સુખ હોય તો સ્વયંભૂ મનુ આદિક જે મોટા મોટા રાજા તે સર્વે રાજ્ય મૂકીને વનમાં તપ કરવા શા સારું જાય?
ગૌતમ બુદ્ધ હાલો, કેટલું રાજ, કેટલું ઇતિહાસ છે એ કઈ હજુ આ
તો શું સ્વામી દંડવત કરીને જય સ્વામી બધાય.
બસ ત્યાં તો ખાલી જ છે.
શું કે વાત બોલું
ગૌતમ બુદ્ધ.
ગૌતમ બુદ્ધ. વિચાર કરો, ઇતિહાસમાં ભણવામાં આવે છે. હજુ આ મનુ રાજાને બધું આપણે કાલ્પનિક માની શકીએ કંઈ બધું, પણ ગૌતમ બુદ્ધનું તો પ્યોર વાત છે કે નહીં. રાજપાટનો ત્યાગ કર્યો, એમની સ્ત્રી એટલી સુંદર, એના બે બાળકો, બધું અડધી રાતે નીકળી ગયા. એટલે જો એ આગળ સુખ, આ સુખ નતું એવું નતું, કંટાળી નથી નીકળ્યા ગૌતમ બુદ્ધ. એકદમ વ્યવસ્થિત બધું સમજી વિચારીને નીકળ્યા કે ભાઈ આનાથી આગળ છે, આટલાથી આ પૂરું પડે એમ નથી. મહારાજ એ વાત કરે છે કે અમારે પણ મહારાજને કેટલી જગ્યાએ, મહારાજ નેપાલમાં ગયા હતા, ત્યાંના રાજા રાણી મહારાજને લઈ ગયા, પોતાના મહેલમાં રાખ્યા, 2 મહિના સેવા કરી. રાજા રાણી, માયા રાણી, હા, અને માયાદત્ત રાજા, અને એમની 2 દીકરીઓ ઈલા અને સુશીલા, આ 4 જણ બધા મહારાજની સેવામાં.
હા, માયારાણી, માયા
એ કે મારી ઉંમર 16 વર્ષની એમ. અને પછી આ લોકોને મનમાં થયું રાજા રાણી કે આવો જમાઈ ક્યાં મળશે, કે આવી દીકરીઓ પરણાવી. આ વિચારા તે જ રાતે મારે નીકળી ગયા. ને અત્યારે છાપામાં જુઓ તમે, ઊંધું જ દેખાય.
કેશવાનંદજી.
એવું સામેથી ઉડતું ફસાવાની વાત ચાલતી હોય, ને આ તો મહારાજ ને ઓલા ફસાવા ગયા, મારે નીકળી ગયા, કેવું કહેવાય. પછી સિદ્ધ વલ્લભ રાજા હતા આપણે નવદીપ પાસે ત્યાં, હા, બંગાળમાં, ત્યાં 1 મહિનો મહારાજ રહ્યા હતા.
બંગાળ.
એને તો રાજાએ પોતે મહારાજનો રથ ખેંચેલો, રાજા પોતે આવું બધું, અને એટલું બધું માન પાન બધું હતું, પણ તોય મહારાજ ત્યાંથી નીકળી ગયા. રાજાને સંકલ્પ થયો કે આપણી કન્યા પધરાઈ દઈએ, રવાના છું. તો માણસે જૂઠું ક્યારે બોલવાનું હોય? ત્રણ વસ્તુ માટે, સ્ત્રી, ધન અને સત્તા. આ ત્રણની અંદર લાલસા હોય તો માણસ જૂઠું બોલે. આ ત્રણની જેની ઈચ્છા જ ના હોય એને જૂઠું બોલવાનો પ્રશ્ન જ ક્યાં છે? શાના માટે, કોના માટે જૂઠું બોલે? એટલે આ મહારાજ બધી વાત કરે છે, બહુ એને કહે ને ઊંચ કક્ષાની. અને શ્રીજી મહારાજ કહે છે આ તમને વાત કરું તો બુદ્ધિની કલ્પના નથી કરતો, મારી અજમાવેલ છે આ વાર્તા, અને જે આપણે વર્ષે એને પણ આ જાતનો અનુભવ થશે, એટલે એકદમ ઓથેન્ટિક છે. એટલે આપણે તો હજી મહારાજ વાત કરે છે એ વિચારીએ.